કેમ છો બાળમિત્રો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
ગુલાબ કરો. હલે તક્ષ.
હાલો, સરસ મજાનું ગુલાબ હો. વાહ રે વાહ! જો, હવે હું જેને પૂછું ને એ જ મને જવાબ આપે હો. જીનલબેન, ઊભા થાવ તો. જીનલ, ઊભા થાવ પેલા જીનલબેન. હાલો, ગમાણ.
ગાય ભેંસ, ગાય ભેંસ.
હા, વાહ રે વાહ. હાલો ધમાભાઈ, ધમાભાઈ, હાલો. તબેલો, તબેલો. વાહ રે વાહ. હાલો હાર્દિકભાઈ, હાર્દિકભાઈ. વાડો, વાડો. ઘેટા બકરા, ઘેટા બકરા. હાલો ભૂમિકાબેન. પ્રિન્સુ. ગુફા, ગુફા. સિંહ વાઘ. વેરી ગુડ, તાળી વગાડો બધાય.